માતાજી, welcome to my new blog. Channel ઉપર નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરના. મમ્મી તો અમે રોટલા, બેન તો પીસી કરે, ગર્દનભાઈ ઉતા ને આપણે તો અહીં ભઠ્ઠી કરી છે, કેમ કે આ સ્ટાઇલ ચડે, ભઠ્ઠી કરી નાખી.
ને અમારે તો બેન અત્યારમાં વાહિંદું કરી નાખ્યું છે, ઉપર પાણી છાંટી દીધું છે. ને હાર્દિકભાઈ આમ ભણવા જવા તાર થાય છે. આપણે કારખાને જવાનું છે, કાલ રજા હતી, આજ શરૂ છે કારખાને જાય. આપણે જો બપોરનું જમવા આવ્યા હા, તે જમી લીધું છે. આમ સેન્ટિંગવાળા કામ કરે છે, કડિયા નહીં આવ્યા, બેન ને મમ્મીની અંદર અંદર કામ કરે. બપોરનું જમી લીધું, સેન્ટિંગવાળાની જમવાનું છે, એ હજી કામ કરે છે. 1 વાગે ને આપણે જવાનું છે હાંઠિયું કે પપ્પા ખેંચે છે, થોડીક ખેંચ નાખી ને પાડીને નીર માટે. જો હાંઠિયું ખેંચતા હતી, ખેંચી ગયું છે. હવે કોળી કરવાની છે, ભેંને નીરી દીધી ને હવે જવાનું છે પછી કારખાને. અને વી આવ્યા છે, ભેંને ખાણી દીધું. બેન આમ કામ કરે છે, એ સેન્ટિંગવાળા નહીં ગયા. આપણે આજ મોડું થઈ ગયું હતું, ઓલો ઉતારવાનો કે ટાઈમ નહોતો. ભાઈ ચડાવી લીધી અત્યારે પતંગ જો આમ દેખાતી છે, તો મારીએ. ભાઈ ભણીને આવીને ચકાવવા વયા ગયા પતંગ, કેમ કે આજ લેસન હમણાં આવીને પછી પાછા કરશે. આમ ચકાવવા વાડીમાં પતંગ, પપ્પાની આમ તે કામ કરે છે. સેન્ટિંગવાળા હજી જ્યાં નહીં. આપણે જો હાર્દિકભાઈ પતંગ ચકાવે ના વી આવ્યા છીએ. હાર્દિકભાઈને પૂછીએ આજ લેસન નહીં? હાર્દિકભાઈ લેસન નહીં? એ હાર્દિકભાઈ, હાર્દિકભાઈ કંઈ ધ્યાન નહીં દેતા, આમ કેસા લગાડે. જો હજી ખીરની વાર છે ને તો અહીંથી ને અમારા દાદાનો છોકરો સકાવે ને અહીંથી હાર્દિકભાઈ સકાવે છે. જો આગળ એકાદન કપાઈ જાહે. અહીંથી જો નજારો કેવો આવે છે મસ્તીનો. આમ હો રીતે અત્યારમાં વાડીમાં કામ કરે છે. આપણેથી વાડીમાં હાર્દિકભાઈ પતંગ સકાવતા ત્યાં આવ્યા, આપણે સકાવીશું એવું લાગશે. ઓલા ભાઈના માળી બી સકાવી, જો જી તૂટી ગઈ. જો કેમ હાથમાં મેકીને દોડવા મળે પતંગની વાહ.
આપણે સકાવતા હતા, ભાઈ લીલી દીધો સકાવવાને આમ જો.
પતંગ તો સકાવવી પડે ને, ખીહેરાઈ દોરી ફિરકા એકલા ઉંમર બોલા.
એની પતંગ ત્યાં હે, તમને દેખાડું. અહીં દરી.
આપણે જો પતંગ સકાવતા નાલ વી આવ્યા છીએ. બેન આમ રોટલા કરે છે. જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીએ કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતા, બાય બાય.